જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. ફરીવાર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે અમારી ચેનલ Mayur Gadhavi 9555 ઉપર. આજે તમારા માટે લઈ આવ્યા છીએ બળદની જોડ છે. પેલી ધારના બળદ છે, ઠાલા ઠાલામાં હાલે છે. બહુ હેવી એવા નથી કે ફૂલ હાલે એવા. આ બળદ વેચવાના છે. આ બળદ તમને ભણગોર, લાલપુર, તાલુકો જામનગર જોવા મળશે. બળદના માલિક ગોવાભાઈ ચાવડાના મોબાઈલ નંબર આપણે સ્ક્રીન પર દેખાય છે અને આ બળદની કિંમત ભાઈએ 20,000 રૂપિયા રાખેલી છે. સિંગે બહુ સારા છે, કલરમાં સારા છે, ઊંચાઈ પણ સારી છે. જે કોઈ પણ મિત્રોને લેવા હોય બળદ તો ગોવાભાઈના નંબર તમને આપણે વિડીયોમાં સ્ક્રીન ઉપર વિડીયોમાં દેખાય છે અને ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, જ્યાંથી તમે એમનો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ.